હા, આપણે પૂછીએ આના ભાઈબંધ કેટલા બનશે ને આના ભાઈબંધ કેટલા બનશે ને મારા ભાઈબંધ કેટલા બનશે. હાલો આપણે એસઆઈ વાળાને બધાને પૂછીએ. તારે મારું ભાઈબંધ બનવું છે કે આનું ભાઈબંધ બનવું છે?
તમારું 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 તમારું. હું આનો ભાઈબંધ.
આ ભાઈ તમે બી એકલા ઓલરેડી તમે આમ આમ રહ્યો, આગા રહ્યો.
એકલા એકલા, હાલો હાલો.
આમ તમારે આમ જ મારું ભાઈબંધ બનવું, હાથ ઊંચો કરો તો. વાહ ભાઈ, તને એક પ્રશ્ન પૂછવો પાછો.
બાકી રહી ગયા.
તારે મારું ભાઈબંધ બનવું કે આનું ભાઈબંધ બનવું?
હા, બોલો. તમારું.
મારું ભાઈબંધ બનવું.
હા,
તારે કોનું મારું ભાઈબંધ બનવું? તારે મારું ભાઈબંધ બનવું ને?
તમારે બહુ સારા વિડીયો ઉતરે.
તારે મારું ભાઈબંધ બનવું કે આનું ભાઈબંધ બનવું? હે, ઓ હાલો, કાંઈ વાંધો નહીં. હાલો, તારે મારું ભાઈબંધ બનવું કે આનું ભાઈબંધ બનવું? અરે જો આજ તો હારવાનો જ છો. તારે મારું ભાઈબંધ બનવું હે કે આનું ભાઈબંધ બનવું?
તારું તારો
તારે મારું ભાઈબંધ બનવું કે આનું ભાઈબંધ બનવું?
તારો.
મારું ભાઈબંધ બનવું કે આનું ભાઈબંધ બનવું?
બેન બેન.
બેનો. મારું ભાઈબંધ કેટલા બનવું આમાં?
હા, મારો મારો મારે મારો.
આનું ભાઈબંધ નથી બનવું ને?
ના.
ના ના, લીધા આવી ગયા ને અમને ભાઈબંધ બની ગયો. ભાઈબંધ, તારે આનું ભાઈબંધ બનવું કે મારું ભાઈબંધ બનવું?
તારું ભાઈ.
કીટા કીટા, હાલો તમે બધા જવા દો. હાલો, મને ગોળું લાવી.
સાનો રહી ગયા, સાનો રહી ગયા. રોતો નહીં, રોતો નહીં, રોતો નહીં.
અગર જાઓ મારા ભાઈબંધો ના, તમે મારા ભાઈબંધો જવા દો તમે. જય સ્વામિનારાયણ, કેમ છો મિત્રો? મજામાં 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 જ હતા. સ્વાગત છે તમારા નવા વ્લોગમાં. ફ્રી બંધમાં આવી ગયા ને કુટી રૂમમાં જાય. નહીં, ક્યાં ભાઈ ગયો?
આપણો ઓલો લાઈવ નું સેટઅપ લેવા.
એવું છે તો જલ્દી જા ને, કર વયું જાય. એ ભાઈ કેમ જાણે એને પગ આવી ગયો તે વયું જતો હોય. હાલો, હા ભાઈબંધ ને સામે મળે, આને પકડ. ભાઈબંધ, તાર ભાઈબંધ આન આનું ભાઈબંધ બનવું નથી બનવું ને? હા, આ વાયડો હે ને.
બહુ વૈડો.
ઓ વાયડો, thank you ભાઈબંધ. હા, આપણે પૂછીએ આના ભાઈબંધ કેટલા બનશે ને આના ભાઈબંધ કેટલા બનશે ને મારા ભાઈબંધ કેટલા બનશે. હાલો આપણે એસઆઈ વાળાને બધાને પૂછીએ. ના લીધા આવી ગયા ને અમને ભાઈબંધ બની ગયો. ભાઈબંધ, તારે આનું ભાઈબંધ બનવું કે મારું ભાઈબંધ બનવું?
તારું ભાઈ બનવું.
વાહ ભાઈબંધ વાહ, તારા જેવો કલેજો નહીં હો. આપણે અહીંયા ભાઈબંધ બેઠે એને પૂછ્યા, આને હરવો હે.
હાલો હાલો.
ભાઈબંધ, એક પ્રશ્ન પૂછે એનો જવાબ આપશો?
હા, બોલો.
જો, તારે મારું ભાઈબંધ બનવું કે આનું ભાઈબંધ બનવું?
બેન બેન.
બેનું. મારું ભાઈબંધ કેટલા બનવું આમાં?
હા, મારો મારો મારે મારો.
આનું ભાઈબંધ નથી બનવું ને?
ના.
રેડી? તારે મારું ભાઈબંધ બનવું કે એનું?
હા હા, તારો. મારી દે મારો.
મારું? તારે મારું ભાઈબંધ આનું નથી બનવું ને? વાહ ભાઈ, ટેંગો ટેંગો આઈ જા ભાઈ, આઈ. આનો કઈ ભાઈબંધ ભાઈબંધ લાગતા નથી. હજી અહીંયા જો ગ્રાઉન્ડમાં કેટલા વિદ્યાર્થી, બધાને પૂછીએ આપણે કે આના કેટલા ભાઈબંધો બનશે ને મારા કેટલા ભાઈબંધો બનશે. એ બધા બેઠા. એ ઉભા રહ્યો, ઉભા રહ્યો, ઉભા રહ્યો, એક પ્રશ્ન પૂછું. અહીંયા તું ક્યાં વયો ગયો? હારી જાય એટલે હું તમને એક પ્રશ્ન પૂછ્યો, એનો જવાબ આપજો. તારે મારું ભાઈબંધ બનવું છે કે આનું ભાઈબંધ બનવું?
તારું તારો
તારે મારું ભાઈબંધ બનવું કે આનું ભાઈબંધ બનવું?
તારો.
એટલે આજ ભાઈ તારા મારું ભાઈબંધ બનવું.
હા, તમારું તે તમારું.
રેડી.
આનું હાવ ઘટી ગઈ, આપણી પોપ્યુલેશન દસ થઈ ગઈ.
આપણી દસ થઈ ગઈ ને આની ઘટી ગઈ, આની જીરો હે હજી.
યસ.
એ ભાઈબંધ, એ કાલી, તારે મારું ભાઈબંધ બનવું કે આનું ભાઈબંધ બનવું? અરે જો આજ તો હારવાનો જ છો. તારે મારું ભાઈબંધ બનવું કે આનું ભાઈબંધ બનવું? હે, ઓ હાલો, કાંઈ વાંધો નહીં. હાલો તો ભાઈ, તારે મારું ભાઈબંધ બનવું કે એનું ભાઈબંધ બનવું?
એક છે. આવડે તમાર બાજુ.
મારું. તારે મારું ભાઈબંધ બનવું કે એનું?
હવે તારું.
હવે આપણે બધા ભેગા, એકલો આ ભાઈબંધ એકલો, આપણે બધા ભેગા.
આ તો આપણે જો, આપણે જો એને એક થઈ ગઈ ને આપણે એ ભાઈબંધ, એ ભાઈબંધ, તમ તમારે આવતા જ રહેજો જેટલા હોય.
આપણે દસ. હા, આવતા જ રેજો, મોરે મોર હોય આવતા જ રેજો. તારે મારું ભાઈબંધ બનવું કે એનું ભાઈબંધ? હા તું હાલો ભાઈ, તું મારા ભેગો, તું એક જ છો ને તમે બે જો, અમે બધા ભાઈબંધુ, તમે તું એકલો જ છો, યાદ રાખજે. હે આવા જ એકલા જ હોય. એમ મોરે મોરો આવતા રેજો. જોઈ હાલો, હજી બીજાને પૂછે કેટલા ભાઈબંધુ છે આપડા. તને એક પ્રશ્ન પૂછવો પાછો, તારે મારું ભાઈબંધ બનવું કે આનું ભાઈબંધ બનવું?
હા બોલો. તમારું.
મારું ભાઈબંધ બનવું.
હા,
તારે કોનું મારું ભાઈબંધ બનવું? તારે મારું ભાઈબંધ બનવું ને?
તમારે બહુ સારા વિડીયો ઉતરે, લાઈક કરજો.
એવું હે? ઓને ઓને નથી લાઈક કરી દે ને. હાલો ભાઈ, આને કીધું એટલે તમે લાઈક કરી.
હા, લાઈક સબસ્ક્રાઇબ, આપણે સબસ્ક્રાઇબ કરી દેજો.
તને એક પ્રશ્ન પૂછ્યો, મારું ભાઈબંધ બનવું કે આનું ભાઈબંધ બનવું?
તમારું.
એ તમારે આમ જ મારું ભાઈબંધ બનવું, હાથ ઊંચો કરો તો. વાહ ભાઈ,
બાકી રહી ગયા. હું આનો ભાઈબંધ.
આ ભાઈ તમે બી એકલા ઓલરેડી, તમે આમ આમ રહ્યો આગા રહ્યો, આમ આગા રહ્યો, આગા આગા.
એકલા એકલા. હાલો હાલો. હું આનો. હા તો જો, ઈવડાની બે પોપ્યુલેશન થઈ ગઈ ને આપણી વીસ ની હે.
હા, આપણે વીસ ની થઈ ગઈ ને એની બે આયા.
હા, બે આખી ટીમ, આખી ટીમ ના ઓલા બે.
આપણે આપણે જીતશો એને હારવાનો.
હા,
હાલો હાલો, આપણે બીજાને પૂછીએ.
ઓલા કરે જો જોગિંગ કરે.
અહીંયા બધા ડિસ્કસ કરે, અહીંયા પૂછીએ. ભાઈબંધ એક પ્રશ્ન પૂછવાનો જવાબ આપજે. તારે મારું ભાઈબંધ બનવું કે આનું બનવું?
તમારું તમારું.
તારે કોનું ભાઈબંધ બનવું?
તારું.
મારું. તારે મારું મારું ભાઈબંધ બનવું ને?
હારી ગયા, હારી ગયા.
ઓ રેડી, હારી ગયો. એ આજ હારી જાય, હવે હારવાનો જ છે, કેમ કે આપણે ફેન ફોલોઈંગ જાજી આવી જાય ને હરવો જ છે, જેમ બને એમ કરીને હારી જાય ને.
હારી ગયા.
બરાબર, રેડી ભાઈ, રેડી.
ટેન્શન ના લેતો, ટેન્શન ના લેતો.
આ ટેન્શન ન લે, આપણે જીતશી, મુંજાતા નહીં કોઈ. તો અહીંયા ના જો એક પ્રશ્ન પૂછ્યો, રેડી?
કબડ્ડી કબડ્ડી.
ઉભા રહ્યો, જેને પ્રશ્ન પૂછ્યો ને એને જવાબ આપજો.
હા,
તારે મારું ભાઈબંધ બનવું છે કે આનું ભાઈબંધ બનવું છે?
તમારું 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 તમારું.
એક આમાં મારા ભાઈબંધ વાળા કેટલા આયા?
અરે હું તમારો ભાઈબંધ.
બસ રેડી, આજે હારવાનો ચલું જો એટલું જો એટલું.
ઠીંગો ઠીંગો.
હું ઉડે તો જ આ. વાહ ભાઈબંધ, વાહ ભાઈ વાહ. એ તારા ભાઈબંધ ભેગો રે યાર, એના ભેગો કા આ બસ ભેગો રાખજો એને.
અમે ભેગા જ છીએ.
એવું હે, તું એનો ભાઈબંધ હોય એમને.
જોઈ લીધું ને? અમે બધા તમારા ભાઈબંધ છીએ.
આપણે એટલા જણા અહીંયા, આમ તો જો કેટલા અહીંયા. આય ભાઈબંધ એક પ્રશ્ન પૂછ્યો, તમારે મારું ભાઈબંધ બનવું હે કે આનું ભાઈબંધ બનવું હે? ઉભા રહ્યો. ભાઈબંધ એટલા બનવું હોય ને એ મારી સાઈડ આવતા રહ્યો ને એનું ભાઈબંધ બનવું ને એ બધે ઓલી સાઈડ વયા જાવ.
સંદીપ હામે હામે ઈ હીરો ધોધા
એવું હે? તું તો હમણાં મારા મતો ને એના વયો ગયો.
પછી આમાં ફરી જાય.
લા ગદ્દા આ તો એ આ મને હરવે ને એલા
નો અરવે. હા જી, નો
તો મારો જ પોપટ થઈ ગયો. ગદના બધા ફરી ગયા. બધાને આ કે હું તમને બધાને એક એક પડીકું નાસ્તાનું દઈ દે, રિશ્વત દઈ દીધી, બધા તારી સાઈડ વયા ગયા.
દગાબાજ નીકળા.
દગાબાજ નીકળે. મારા ભાઈબંધ નથી તમે કોઈ આગળ મારી પાસે કઈ ન આવતા. આપણે તમારે બધાને કીટા, મારા ભાઈબંધ તો તમે નથી. ના ના, કીટા કીટા કીટા. હાલો તમે બધા જવા દો. હાલો મને ગોળું લાવી.
ચાલી વઈ જા, રોતો નહીં, રોતો નહીં, રોતો નહીં.
અગર મારા ભાઈબંધો ના, તમે મારા ભાઈબંધો જવા દો. તમે બધા મારા ભાઈબંધો નથી, તમે મારા ભાઈબંધો ના જવા દો.
ના ના, તું રોતો નહીં, રોતો નહીં, રોતો નહીં. પણ અમે ઓલા ભાઈ બને, તું રોતો નહીં.
હાલો તમે જાઓ, મારા ભાઈબંધો નથી કોઈ. હાલો જવા દો, હાલો તમે બધા, મારા કોઈ ભાઈબંધો નથી. ના, મારા ભાઈબંધો કોઈ નથી. હાલો હું એકલો હોઉં. આપણે પ્રશ્ન પૂછ્યા ભાઈબંધને, એક પ્રશ્ન પૂછ્યો, એનો જવાબ આપજે. તારે મારું ભાઈબંધ બનવું કે આનું ભાઈબંધ બનવું? બેયનું ને એકનું? હા કે ના? મારું કે એનું? એમ મારો. હાલો કોક તો આપણા ભેગું હોય. તમે બીજા બધા જવા દો, તમે મારા ભાઈબંધો નથી. ના ના, તમે તમે જવા દો, હવે ફરી ગયા.
આને પૂછ, આને પૂછ,
ભાઈબંધ તને એક પ્રશ્ન પૂછો, તારે મારું ભાઈબંધ બનવું કે આનું ભાઈબંધ બનવું?
આનું બોલજો. એ ભાઈ બનો તો આનું
બે માંથી એક જ જવાબ આપવાનો. ઓલો સ્મિત, એનું ભાઈબંધ બનવું? હા, મારું કે મારું ને? હા હાલો હાલો ભાઈ, તું હારવાનો છો આજે, હારી ગયો ભાઈ. હવે આપણે આ વ્લોગ અહીંયા જ પૂરો કરીએ. હવે તો અમને બે માંથી એક એને સમજાણું નથી કે હવે મારા ભાઈબંધ જાજા હે કે આના ભાઈબંધ જાજા હે. તમે જ કોમેન્ટ કરીને કહેજો કે આ વ્લોગની અંદર મારા ભાઈબંધ જાજા હતા કે આના ભાઈબંધ જાજા? કોના ભાઈબંધ જાજા હતા?
તારા
મારા ભાઈબંધ જાજા હતા ને આના ભાઈબંધ ઓછા હતા ને? હા, તો તમે કોમેન્ટ કરીને કહેજો આમાં કોના ભાઈબંધ જાજા હતા. તો આપણે આ વ્લોગને અહીંયા જ પૂરો કરીએ. તો જો તમને વ્લોગ ગમે તો લાઈક કરી દેજો, શેર કરી દેજો અને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં.
શેર કરજો.
તો ફરી મળીએ એક નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને બાય.